શ્રાદ્ધ માટે આપણે નવીન ટ્રીકથી દૂધપાક તૈયાર કરવાના છીએ, એકદમ ક્રીમી અને ઘટદાર, એ પણ ફક્ત 10 જ મિનિટની અંદર. તમારે હવે કલાકો સુધી દૂધ ઉકાળવાની પણ ઝંઝટમાંથી છુટકારો મળી જશે અને દૂધપાક એટલો ટેસ્ટી બનશે કે બધા ચાર ચાર વાટકી ખાઈ જશે. વળી બનાવવો પણ સિમ્પલ છે, તો નવીન ટ્રીકથી બનાવીશું દૂધપાક. તો તેના માટે આપણે સૌથી પહેલાં આ રીતે ઊંડા તળિયાવાળું વાસણ લેવાનું છે. તેમાં સૌથી પહેલાં તળિયામાં 1 ચમચી જેટલું ઘી લગાડી દેવાનું છે. આ ટ્રીકથી આપણું દૂધ છે તે પેનમાં ચીપકશે નહીં. ઘણી વખત આપણે દૂધપાક રબડી બનાવતા હોય ત્યારે દૂધ છે તે પેનના તળિયે ચીપકી જાય છે, પણ આ ટ્રીકથી તમારું દૂધ ચીપકશે જ નહીં. તો દૂધપાક બનાવવા માટે આપણે અહીંયા 1.5 લીટર દૂધ લીધું છે. દૂધ તમે ગમે તે લઈ શકો, ફૂલ ફેટવાળું કે ફેટ વગરનું, તમને જે દૂધ પસંદ હોય તે દૂધમાંથી તમે દૂધપાક તૈયાર કરી શકો છો. પણ ફૂલ ફેટ દૂધ લેશો તો તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. હવે આ રીતે આપણે દૂધને સરસ એકવાર ચલાવી લેવાનું છે. હજી દૂધ ગરમ નથી થયું તેમાંથી આપણે આ રીતે એક વાટકી જેટલું દૂધ અલગ કાઢી લેવાનું છે. થોડું દૂધ ગરમ થાય એટલે તેમાં આપણે અડધા ચમચા જેટલું દૂધ કાઢી લેવાનું છે. તેમાં આપણે કેસર પલાળવાનું છે. તો 1 ચપટી જેટલું આપણે કેસર દૂધમાં ઉમેરી દઈશું અને તેને પલળવા માટે રાખી દેવાનું છે. દૂધપાકની અંદર કેસરનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે, એટલે તમે જરૂરથી ઉમેરજો. હવે દૂધને આપણે સારી રીતે ઉકળવા માટે રાખી દેવાનો છે. તો દૂધ આપણું ઉકળે છે ત્યાં સુધીમાં તમે ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તો આપણે 2 ચમચી બાસમતી ચોખા લીધા છે, તેને આપણે ધોઈને 10 મિનિટ માટે પાણીમાં પલાળીને રાખેલા હતા. ચોખાનું પાણી હટાવી દેવાનું છે અને તૈયાર થયેલા ચોખાને આપણે આ રીતે દૂધમાં ઉમેરી દેવાના છે. ચોખાને 10 મિનિટ માટે આપણે પલાળી રાખેલા હતા, જેથી ચોખા છે તે ઝડપથી કૂક થઈ જશે. દૂધપાકમાં ચોખાનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે, એટલે આપણે ફક્ત 2 ચમચી જેટલા જ લીધા છે. જો તમને વધુ ચોખા પસંદ હોય તો તમે વધુ પણ ઉમેરી શકો છો. હવે વચ્ચે વચ્ચે આપણે દૂધને આ રીતે ચલાવતા જવાનું છે, જેથી દૂધ છે તે પેનમાં ચીપકે નહીં અને ચોખા ન ચડી જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો દૂધપાકને ઘટ કરવા માટેની એક સિક્રેટ ટિપ્સ છે. જો આ ટિપ્સ તમે અપનાવશો એટલે તમારો દૂધપાક ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તમારે કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટમાંથી પણ તમને છુટકારો મળી જશે. અને આ ટ્રીકથી દૂધપાક એકદમ ઘટ અને ક્રીમી તૈયાર થાય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો શ્રાદ્ધ પક્ષમાં બધા જ ઘરોમાં આ રીતે દૂધપાક બનતો જ હોય છે, પણ જો આ ટ્રીકથી તમે દૂધપાક બનાવશો એટલે તમારો સમય ખૂબ બચી જવાનો છે. તો મારી આ રીતથી તમે દૂધપાક જરૂરથી બનાવજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમારો દૂધપાક પરફેક્ટ બન્યો છે કે નહીં. તો દૂધને આપણે આ રીતે ઉકળવા માટે રાખી દેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે ચલાવતા પણ રહેવાનું છે, જેથી આપણું દૂધ છે તે પેનમાં ચીપકે નહીં. અને કિનારી ઉપર જે મલાઈ લાગેલી હોય તેને પણ આપણે દૂધમાં ઉમેરતા જવાની છે. 5થી 7 જ મિનિટમાં ચોખા છે તે સારી રીતે કૂક થઈ જશે, કારણ કે આપણે ચોખાને પલાળીને ઉમેરેલા હતા. ચોખાને પલાળીને ઉમેરવાથી તેનું કુકિંગ પ્રોસેસ ઝડપથી થાય છે.
તો તે સિક્રેટ ટિપ્સ કઈ હતી તેના માટે આપણે અહીંયા એક મિક્સર જાર લેવાનું છે. તેની અંદર આપણે મિલ્ક પાવડર ઉમેરવાનો છે. આ મિલ્ક પાવડર તમને કોઈ પણ દૂધની દુકાન ઉપર 10 રૂપિયાના પેકેટમાં આસાનીથી મળી જાય છે. અને શરૂઆતમાં જે આપણે ઠંડુ દૂધ કાઢેલું હતું તે ઉમેરી દેવાનું છે. દૂધપાક મારે અહીંયા વધુ મીઠો નથી બનાવવો એટલે મેં ફક્ત 3 ચમચી જેટલી જ ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. અને 2 પેકેટ આપણે અહીંયા મિલ્ક પાવડર લીધો છે. તમે જેટલો મિલ્ક પાવડર વધુ ઉમેરશો તેટલો દૂધપાક તમારો ઘટ બનીને તૈયાર થશે. તો બધી વસ્તુને સરસ પીસી લેશું. તો આ રીતની આપણી ક્રીમી પેસ્ટ તૈયાર છે. પણ આ પેસ્ટને આપણે અત્યારે નથી ઉમેરવાની. પહેલાં આપણે ચોખાને ચેક કરી લેવાના છે કે પરફેક્ટ કૂક થયા છે કે નહીં. જો ચોખા નહીં બફાણા હોય અને તમે પેસ્ટ પહેલાં ઉમેરી દેશો તો ચોખા છે તે એવા ને એવા કડક રહેશે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે જોઈ જોશું ચોખા પરફેક્ટ કૂક થયા છે કે નહીં. તો અહીંયા ચોખા એકદમ સરસ મિક્સ થાય છે એટલે પરફેક્ટ કૂક થયા છે. તો હવે જે પેસ્ટ હતી તે ઉમેરી દેવાની છે. તમે ખીર બનાવો કે દૂધપાક, જ્યારે પણ ચોખા કૂક થઈ જાય સારી રીતે પછી જ તમારે તેની અંદર ખાંડ ઉમેરવાની છે, નહીંતર તમારા ચોખા કાચા જ રહેશે. આ પેસ્ટ ઉમેરીને તમે દૂધપાકને ફક્ત 5 મિનિટ માટે ઉકાળશો એટલે તમે જોશો કે તમારો દૂધપાક છે તે એકદમ ઘટ થવા લાગશે. અને પેસ્ટ ઉમેરી દઈ પછી આપણે વચ્ચે વચ્ચે ચલાવતા પણ રહેવાનું છે, જેથી દૂધ આપણું પેનમાં ચીપકે નહીં એટલા માટે. દૂધપાકની જાન એવી ચારોળી, તો આપણે અહીંયા ચારોળી અને ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું, જે ઓપ્શનલ છે, પણ ઉમેરશો તો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે અને દેખાવ પણ ખૂબ સરસ આવશે. ચારોળી વગર તો દૂધપાક અધૂરો જ છે. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. ડ્રાયફ્રૂટ ઉમેરી દઈ પછી 2 મિનિટ માટે આપણે દૂધપાકને થવા દેશું, જેથી આપણા ડ્રાયફ્રૂટ પણ સરસ એવા સોફ્ટ થઈ જાય. તો દૂધપાક બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલો સરસ ક્રીમી અને ઘટદાર થયેલો છે. હજી આ દૂધપાક ઠંડો થશે પછી વધુ ક્રીમી બનશે અને ઠંડો થયા પછી થોડો ઘટ પણ થઈ જશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને દૂધપાકને આપણે બીજા વાસણમાં ઠંડો થવા માટે રાખી દેશું. દૂધપાકની અંદર થોડો એવો જાયફળ પાવડર અને એલચી પાવડર ઉમેરેલો હતો, જે ક્લિપ મારાથી લેવાની બાકી રહી ગઈ હતી, તો તમે જરૂરથી ઉમેરી દેજો દૂધપાકની અંદર જાયફળ અને એલચીનો પાવડર. તો દૂધપાકને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દેશું અને તેને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડો થવા દેશું. આ દૂધપાક ઠંડો પણ સારો લાગે છે અને ગરમ પણ સરસ લાગે છે. તમે બંને રીતે સર્વ કરી શકો છો. તો તૈયાર છે, ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવો નવીન રીતથી દૂધપાકની રેસીપી. તમે જોઈ શકો છો દૂધપાક કેટલો ક્રીમી બનીને તૈયાર થયેલો છે. મારી આ રીતથી તમે દૂધપાક બનાવશો એટલે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારાથી દૂધપાક એકદમ પરફેક્ટ જ બનશે. તો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. મળીશું બીજી આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.